પછી પોતપોતાના બધા અત્યારે તો ચાલુ છે, એટલે કાંઈ સવાલ નથી, કોઈ ચિંતા નથી. પણ જેમ કહેવાય ને કે પાઘડીમાં ઓલો શું કહેવાય, છોગો છોગો પાંચ વાણી કચ્છીમાં, તો હી પાછો ઈશ્વરભાઈ ચો ભાઈ હાણે બ્યો કોઈ કહેતો ના, ઈ કામ આ સિવાય કોઈ ઉપાડે નહીં કચ્છમાં.
કોઈ નહીં ઉપાડે.
હા, પછી ખીમજીભાઈ કે ફોન કયો, ખીમજીભાઈ કહે કે ભાઈ કરો ને સાહેબ, આ અમારે, તમે નહીં તો ભલે અમારા માટે તો કરો. અને પછી આ પેપરમાં વાંચ્યું ભટ્ટભાઈએ, ભટ્ટભાઈ વાયા વાયા નંબર લઈ, પેપરમાં નંબર નતા મારા મોબાઈલમાં, એટલે એ પ્રમાણે પછી આપણા રાજગોરભાઈ ભરતભાઈ એ પણ એ ડાયરેક્ટ તમે કઈ રીતે પહોંચ્યા?
એટલે મેં તો યુટ્યુબના માધ્યમથી પહોંચ્યો છું.
યુટ્યુબમાં, હા, નંબર આવતા.
નંબર સાથે સીધો મેં
તો એ જે અમારા એસ કે શર્મા સાહેબ પોતે વિડીયો રાખે જ છે યુટ્યુબમાં, તો એટલે એ એમના માધ્યમથી અમારા